Hello everyone, welcome and welcome back to my channel. So guys, અત્યારે વાગ્યા છે સવારના સાડા નવ અને હું છે ને નહીં ધોઈને ફ્રેશન અપ થઈ ગઈ છું, પણ હજુ રેડી થવાનું મારે બાકી છે. તમને બધાને ખબર છે, આજે અમારા ઘરે બાપ્પા આવવાના છે and I am super duper excited. જો હું તમને બતાવી દઉં, બધું પ્રિપેર થઈ ગયું છે. શાક બની ગયું છે, અહીંયા દાળ થઈ ગઈ છે, પૂરીનો લોટ બંધ થઈ ગયો છે, ભાત રેડી થઈ ગયા છે. મેં સવારે ઉઠીને બધું જ રેડી કરી દીધું છે, બધું મૂકી દીધું છે. હવે ખાલી પૂરી બનાવવાની જ બાકી છે. અને અમારે છે ને અગિયાર વાગે બંપુ લોકો લેવા જશે, એટલે સાડા અગિયાર પોણા બાર સુધી આવી જશે. ત્યાં સુધી હું રેડી થઈ આવું. અત્યારે ઓલમોસ્ટ સાડા નવ દસ વાગવા આવ્યા જ છે, એટલે હું ફટાફટ જઉં, રેડી થઈ આવું, એ પહેલાં મમ્મી લોકોને મળાવું. Hello, good morning.
Hi, good morning.
દીદી તો Morya.
Ganpati Bappa Morya.
દીદી તો રેડી થઈ ગયા છે, હવે હું રેડી થવા જઉં છું. મમ્મી ઓકે, ચલો.
Okay, મારે બાકી છે.
મમ્મી બી બાકી છે.
ના, શાંતિથી.
હો, શાંતિથી થઈ જાઓ હો ને. ચલો, જેમ બે જેમ બે.
જેમ બે.
તો ગાઈઝ, હું રેડી થવા આવી છું હેતલબેનના ઘરે. હાય હેતલબેન, કેમ છો?
હેલો, બસ મજામાં, તમે કેમ છો?
બસ મજામાં. સોરી, તમને આજે સવાર સવારમાં હું ડિસ્ટર્બ કર્યા.
કઈ વાંધો નહીં.
તો ચલો, હવે હું રેડી થઈ જાઉં ફટાફટ. અમારે જવાનું છે, હજુ વર્ધનને ઉઠાડવાનું છે, રેડી કરવાનું છે, ખવડાવવાનું છે, ત્યાં સુધી બાપા આવી જશે, એટલે ફટાફટ રેડી થઈને ભાગવાનું છે. તો ગાઈઝ, હું મસ્ત રેડી થઈ ગઈ છું. Thank you so much Hetalben, આટલો સરસ લુક કરી આપવા માટે. બહુ જ સરસ લાગી રહી છું હું. અને જો હું ફૂલ લુક બતાવી દઉં, મસ્ત હેરસ્ટાઈલ પણ મારી બહુ જ સરસ કરી છે અને
બહુ ઉતાવળમાં કરીશ.
ઉતાવળમાં પણ બહુ બહુ જ બેસ્ટ કર્યું છે. અને મને મતલબ મેં ઇમેજિન બી નહોતું કર્યું ને એનાથી પણ બહુ જ બેસ્ટ લુક આવ્યો છે અને બહુ જ સરસ લાગી રહ્યું છે. Thank you so much Hetalben, આટલું સરસ લુક આપવા માટે.
Welcome. તમે બહુ પ્રીટી લાગો છો.
Thank you, thank you. તો હું છે ને ઘરે આવી ગઈ છું ફાઇનલી. પંપુ અને મારા જેઠ ને તીર્થ ને બધા ગયા છે, વર્ધન, હની બની બધા લેવા ગયા છે ગણપતિ દાદાને, અને હું ઘરે આવી ગઈ છું. જો હું તમને આજે ફાઇનલી બધાને મળાવી દઉં, પ્લસ અમારું ડેકોરેશન બી બતાવી દઉં. હેલો, કેમ છો? અહીંયા જો અમારો છુભાઈ ગયો છે, ક્યુટી ક્યુટી. અને અહીંયા અમારા જેઠાણી, અમારા બધાના સૌથી મોટા જેઠાણી નહીં આવી ગયા છે. કેમ છો? આ બીજા નંબરના જેઠાણી, હેલો, કેમ છો? હાય તીશુ, મજામાં? અમારા જેઠાણીના વહુ છે અરે. અને અહીંયા જય છે, હાય જય. અને કીર્તન એઝ ઓલવેઝ મારા વ્લોગમાં હોય છે, મારા ફોટોગ્રાફર. અને મારા નાના નાના ભાઈઓ છે બંને. અને અહીંયા અમારા મહારાજ બી આવી ગયા છે. અને અહીંયા છે દીદી, હેલો.
તો આ છે અમારું ફાઇનલ ડેકોરેશન અને અમે છે ને બાપાની જે પાઘડી છે ને એના મેચિંગનું જ આખી થીમ રેડી કરી છે. અને કમેન્ટ કરીને જરૂરથી કહેજો કે ડેકોરેશન કેવું કર્યું છે. બહુ જ મહેનત કરીને અમે આ સેટઅપ ઊભો કર્યો છે. હવે બાપા આવશે એટલે આની શોભા વધારે વધી જવાની છે, એટલે બસ હવે એમની રાહ જોઈ રહ્યા છે. બાકી બધી તૈયારી અહીંયા થઈ ગઈ છે. અમારા રીધિ સીધી બી રાહ જોઈ રહ્યા છે બાપાની. સો બાપા આવી ગયા છે તો અમે એમને લેવા જઈએ. Let's go.
Ganpati Bappa ઊભા રહે એક મિનિટ.
પણ ગણપતિ બાપા.
ગણપતિ બાપ્પા
સાઈડમાં રહેલા.
આ શોર્ટ મસ્ત લેજો.
ગણપતિ બાપા, ગણપતિ બાપા.
કરો. મંગલમ ભગવાન વિષ્ણુ, ગરુડધ્વજ, મંગલમ પુંડરીકાક્ષો, મંગલાય તનો સર્વમંગલમંગવ્રતશ્રવાः સ્વસ્તિ નામોગા વિશ્વવેદાः સ્વસ્તિ નસ્તારક્ષો અરિષ્ટનેમિ સ્વસ્તિ નો બૃહસ્પતિર્દધાતુ. પ્રખદસ્વા મારુતઃ પૃષ્ટિમાતરઃ શુભં જાવાનો વિદધે જગ્મયઃ અગ્નિજીવઃ મનવઃ સૂરચક્ષસો વિશ્વેનો દેવા અવસાગમન્નિહ. ઓમ સ્વસ્તિ સ્તુયા વિનાશાખ્ય ધર્મ કલ્યાણ વૃદ્ધિદા વિનાયકમ પ્રિયાનિત્યમ ત્વાં સ્વસ્તિ બ્રુવન્તુ ન નારદાદિયા ઋષિગણા હે ચાન્યે ચ તપોધના ભવન્તુ યજમાનસ્ય આશીર્વાદ પરાયણા મંત્રાર્થા સફલા સંતુ સંતુ પૂર્ણા મનોરથા શત્રુણાં બોધિનાશોસ્તુ મિત્રાણામ ઉદયસ્તવ યાવદ ભાગીરથી ગંગા યાવદ્દેવો મહેશ્વર. લક્ષ્મી પાપાત્મનાં કૃતધિયામ હૃદયેષુ બુદ્ધે શ્રદ્ધા સતાં કુલજनं દુગ્નાધક્ષો ભાલચંદ્રો ગજાનન દ્વાદશનામાની યઃ પઠે શૃણુયાદપि સાગતે શાંતિ પુષ્ટિ કરિંદા આયાંતુ દેવ પૂજા દુરિતક્ષયકારકા ગંગે ચ યમુને ચૈવ ગોદાવરી સૂર્યમંડલાની સર્વાન તીર્થાન આદાય તત્ર મૂકી દો. પગે લાગી રાખો. ઓમ ઇતિ નમામિ કૃત્ય ઓમ એકદમ પૂજયામિ. પશ્ચિમ સામ્યદાનમ સામ્યદમ પૂજયામિ. ઉત્તરે થર્વિદાનમ અથર્વિદમ પૂજયામિ. મધ્ય પંપતિ વરુણાય નમઃ વરુણમ પૂજયામિ. અંદર ચડા નાખો. સાંગમ સપરિવારમ પૂજય. લગાવો, હૃદય લગાવો, સૂંઘો, મસ્તકે લગાવો. પડિયામાં મૂકવાનું છે, પડિયામાં હાથ ધોવાના છે. ઉત્તર નિર્માલ્ય વિસૃજ્ય પાત્રાત બહિર્હસ્તં ગૌરીપુત્રં વિનાયકં ભક્ત્યા વાંસસ્મરે નિત્યમ આયુષ્કામાર્થ સિદ્ધયે. પ્રથમં વક્રતુંડં ચ એકદંતં દ્વિતીયકં તૃતીયં લોકલજ્જા નિવારણે મયોપપાદિતે તુભ્યં વાસસી પ્રતિગૃહ્યતામ. નવભિસ્તંતુભિર્યુક્तं ત્રિગુણં દેવતામયં ઉપવિત્तं મયા દત્तं ગૃહાણ યજ્ઞોપવીત સમર્પયામિ. ભગવાનને ચંદન કંકુથી તિલક કરો. તમે ચંદનથી કરો, તમે કંકુથી રિદ્ધિ સિદ્ધિ કરો. શ્રીખંડમ ચંદનમ દિવ્યમ ગંધાઢ્યમ સુમનોહરમ વિલેપનમ સુરશ્રેષ્ઠ ચંદનમ પ્રતિગૃતમ ગંધ દ્વારા દુરાદર્શ નિત્યા પુષ્ટિમ ભાગ્યમ પ્રતિગૃતમ સકલ સૌભાગ્ય દ્રવ્યાણિ સમર્પયામિ. ચમચી બંને જણા પાણી પકડી રાખજો. ઈશ્વર વરદાયક શંભો સુખદાતા પ્રભુ શંભો સુખદાતા, પ્રથમ તમારું પૂજન, દ્વિતીય તમારું અર્ચન કરીએ વિભુરાતા. ઓમ જય ગણપતિ દેવા. શુક્લ ચતુર્થી તિથિ માસદ ભાદરવો પ્રભુ માસદ ભાદરવો, સકલ ભક્તોના સ્નેહે, સકલ વિપ્રોના સ્નેહે ઉત્સવ આદરવો.
આપી દે બરાબર, લઈ લે.
ઓમ જય ગણપતિ દેવા. ભાવ ધરી પ્રભુ તારી આરતી ઉતારું, પ્રભુ આરતી ઉતારું. દેવું કર જોડી વિનવો, દીન કર જોડી વિનવો, કરો સૌનું કલ્યાણ. ઓમ જય ગણપતિ. રિદ્ધિ સિદ્ધિ આરતી.
જો અંદર જતા રહો.
હા, ભગવાનને અર્પણ કરો. પછી પુષ્પ ભગવાનને વધાવો.
જય
પુષ્પ હે દેવ વંદનમ દેવ વંદનમ.
આજ પુષ્પ વધારી.
હા, ફૂલો લઈ લો ભગવાનને.
જય.
પછી હાથ વડે આરતી આપો. હસ્તે દેવ વંદનમ. આરતી આપતા આપતા ગોળ ફરી જાઓ. બસ, તમે થાળી પકડી રાખો. ભૂમિતભાઈ, બે હાથે આરતી લો તમે.
ઉભો ઉભો રહેજે, પેલા જે કરીને જજે.
હવે થાળી તમે પકડો. તમે બે હાથે આરતી લઈ લો.
બની મૂકી દે. તે લીધો તો પેલા મૂકી દે, મૂકી દે બેટા અહીંયા.
થાળીમાં મૂકીએ ત્યાં ભગવાન ચંદનથી ચાંદલો કરો.
આ શું?
પેલો ફૂલનો હાર લઈ લેજો. ચમચી પાછી મૂકી દેવાની. બોલો ગજાનંદ ગણપતિ મહારાજ.
રાજ કી જય.
ઉલટા કાન પકડો. ઓમ વિષ્ણવે નમઃ, ઓમ વિષ્ણવે નમઃ, ઓમ વિષ્ણવે નમઃ. બંને હાથ ઊંચા કરો. નમઃ પાર્વતી હર હર મહાદેવ.
પાર્વતી પતે
ચલો ભાઈ, વાર્તા પૂરી.
લાડુ ગણપતિ બાપા,
ભાવથી જમો ને તમે બાપા રે.
ભાવથી જમો તમે બાપા રે. તો અમે બસ ફ્રી થઈ ગયા છીએ, બેઠા છીએ અને અહીંયા છે વદન. વદન, વદનની ધોતી ઊંચી થઈ જાય છે. હેલો. અમે વાતો કરીએ છીએ કે મસ્ત ટાઈમસર બધું થઈ ગયું અને અમારું મુહૂર્ત સચવાઈ ગયું અને પૂજા પણ બહુ જ સરસ રીતે થઈ. બસ હવે બેઠા છીએ અને ઓલમોસ્ટ ચાર જેવું વાગ્યું છે. હવે ગેસ્ટ એક પછી એક પછી એક બધા આવે એમ એમ તમને મળો. મમ્મી લોકો આવી ગયા છે. હેલો. પહેલા દર્શન કરી લો, બાપાને હાય હેલો કરી લો પહેલા.
કિનલ અહીંયા કરી રહી છે તૈયારી.
બાપાને થાળ ધરાવવાની. અને છે ને મેં વિચાર્યું છે, બાપા જ્યાં સુધી અમારા ઘરે છે ને ત્યાં સુધી હું એમને રોજ અલગ અલગ જે મારા હાથનું બહુ ફેમસ છે ને બધાને બહુ ભાવે છે ને એ ડીશ હું બનાવીશ. એટલે આજે ઇડલી સંભાર હું બનાવવાની છું, બનાવી રહી છું એકચ્યુઅલમાં. એટલે ઇડલી સંભાર બનાવીશ અને બાપાને ધરાઈશ, પછી જોઈશું બાપાનું શું રિએક્શન હોય છે. સવારનું તો બહુ જ સરસ રહ્યું હતું. હવે અત્યારે જો આ બધી તૈયારી થઈ ગઈ છે, ઓલમોસ્ટ બધું ડન.
હમ.
वार्ता विघ्नाची नुरवी पूर्वी प्रेम कृपा जयाची, सर्वांगी सुंदर मुखी शेंदुराची. जय देवी जय देवी प्रसन्न वदने प्रसन्न होसी निजदासा, क्लेशापासून पद पंकजलेशा. जय देवी जय देवी जय देवी जय देवी महिषा मस्तकी बाळा, तेथुनिया जय निर्मळ वायू झुळझुळा. जय देव जय देव जय देव जय देव जय श्री शंकरा. जय देव जय देव जय देव जय देव जय श्री शंकरा. हो स्वामी कपाल फालांकित सुंदराय दिगंबराय च दिगंबराय नमः शिवाय च नमः शिवाय. लोकांगण वंदीन चरण डोळ्यान पाहिन रूप तुझे, प्रेमे आलिंगिन आनंद पूजिन भावे ओवाळीन म्हणे नमः.
હિંચકો નાખે દાદા ધુંધાળા, કોણ કોણ હાલા ગાય દાદા ધુંધાળા.
કોણ કોણ હિંચકો નાખે ધુંધાળા,
કોણ કોણ હાલા ગાય દાદા ધુંધાળા. હે શિવજી હિંચકો નાખે દાદા ધુંધાળા, પાર્વતી હાલા ગાય દાદા ધુંધાળા.
જોજે માસી.
શિવજી હિંચકો નાખે દાદા ધુંધાળા, પાર્વતી
બધા તો વાર આવું છે ને હશે.
દાદા ધુંધાળા, હીરના હિંચકે ઝૂલે દાદા ધુંધાળા, હીરના હિંચકે ઝૂલે દાદા ધુંધાળા,
દાદા દુંદાળા લે.
હીરના હિચકે ઝૂલે દાદા ધુંધાળા, હીરના હિચકે ઝૂલે દાદા ધુંધાળા.
કે દાદા ધુંધાળા, સીતાજી હાલા ગાય દાદા ધુંધાળા, રામચંદ્ર હિંચકો નાખે દાદા ધુંધાળા, સીતાજી હાલા ગાય દાદા ધુંધાળા, હે હીરના હિંચકે ઝૂલે દાદા ધુંધાળા, હીરના હિંચકે ઝૂલે ઝૂલે દાદા ધુંધાળા, હીરના હિંચકે ઝૂલે દાદા ધુંધાળા. બોલો ગજાનંદ ગણપતિ મહારાજ
મહારાજ કી જય, માત કી જય.
સીધી સીધી
દૂસરા
કાજલ લગા, तीसरा नजरे मिलाना, दिल दीवाना हो गया, तीसरा નજરે મિલાના,
દિલ દિલ દીવાના હો ગયા.
સાવરી સુરત પે મોહન, દિલ દીવાના હો.
અમે બધા ફ્રી થઈને બેઠા છીએ, જમી કરીને હવે પાન ખાઈએ છીએ. કેવું લાગ્યું પાન બધાને?
મસ્ત.
જોરદાર. ઇડલી સંભારમાં બહુ જ મજા આવી. અને હવે પાન દાદા આજે કેવા જલસા કરાય.
અને અહીંયા મારું મસાજ ચાલી રહ્યું છે. અ, પહેલી વાર આટલી બધી હેરસ્ટાઈલ નહીં દીદી મેં રાખી.
Hairstyle.
પહેલી વાર હેરસ્ટાઈલ રાખી, પ્લસ અત્યાર સુધી સાડી રાખી, એટલે અમને તો બહુ નવાઈ લાગી.
પહેલી વાર સાડી રાખી અને ફાઇનલી કન્ટિન્યુઅસલી વર્ક કર્યું.
કર્યું.
યસ.
અને હવે આમ થોડી રિલેક્સ થઉં છું.
બોબડો.
ચીલ દે ચીલ.
ના, પણ ખરેખર બહુ જ મજા આવી આજે. આજનો દિવસ ખૂબ દાદાએ બહુ જ મસ્ત નીકાળ્યો.
Thank you, thank you.
અને બધું કર્યું બી બહુ જ સરસ.
Thank you, thank you.
Thank you, thank you.
Thank you.
જોરદાર.
તમે?
બસ જો પુષ્પાબેન
આમ એવું લાગે કે બાપા અહીંયા જ છે.
નહીં.
હાજર હાજરા હેમાંગ, અશોકભાઈ બધા આયા છે. બહુ મજા આવી, બહુ એન્જોય કર્યો બધાએ. બાપ્પાની આરતી કરી મસ્ત.
હેમાંગ અહીંયા સૂપ જોડે રમી રહ્યો છે.
એ ચૂપને બતાવો ભાઈ, ચૂપને બ્લોગમાં નથી લીધો આપણે.
હાલો.
અને વર્ધન તો અહીંયા સુઈ.
બોલો, કેમ બંધ થઈ ગયા?
હેમાંગ કેમ એટલે હું બોલું ને? હેમાંગ તું બોલ. તું કેમ માઇકમાં નતો બોલતો? હેમાંગ ને હું માઇકમાં કહેતી હતી, મેં કીધું કંઈક બોલ, કંઈક ગા. ના ના ના, મારો ફોબિયા છે. અને
તમે રેકોર્ડ ના કર્યું, હું તો ગાતો હતો.
અરે એને તો કેવું જોરદાર ભજન ગાયું ખબર છે? પણ તે કર્યું નહીં.
સપનામાં.
તમે રેકોર્ડ ના કર્યું.
અરે અરે, હવે અમારો વર્ધન તો આજ ચાલુ આરતીમાં જ સુઈ ગયો. આજે વહેલા વહેલા ઉઠ્યો હતો અને એક્સાઇટેડ બહુ જ હતો, થાક્યો છે એટલે સુઈ ગયો છે અમારો વર્ધન.
દોડા દોડ કરીશ પણ એને.
અને બહુ જ મજા આવી, આજનો દિવસ બહુ જ સરસ
અમે બે મારા મનને બહુ મિસ કર્યો.
હા, ભૈલાને બહુ મિસ કરીએ છે. ભૈલો બસ આજકાલમાં આવી જશે ને પાછો આંટો મારવા.
ઓકે.
આજ તો પતી ગઈ, કાલ આવશે. બસ બસ, ક્લિયર થયું.
ગણપતિ બાપા.
મજા આવી. આનંદ આનંદ થઈ ગયો.
લઈ જાવ છો.
આવો, રોકાઈ જાઓ.
જય જય જય
જય અંબે, જય શ્રી કૃષ્ણ. એ તો નહીં, એમનો તો અહીંયાથી વિસર્જન થશે એના પછી આવશે. મજા આવી ગઈ.
આ વખત બાજુ છે તો એ પેલા વિરાલી બેન બિચારા કે આ વખતે
બાપા મસ્ત.
દસ દિવસ
બાપા મસ્ત.
હા, નહીં?
હમ. નજર નહીં હટતી.
હા, મજા આવે એમ થાય કે
હા.
હા, નહીં?
જય અંબે, જય શ્રી કૃષ્ણ.
હર હર મહાદેવ.
તો અમે લોકો ઉપર આવી ગયા છે. હું ફ્રેશ અપ થઈ ગઈ છું. મારો અવાજ જે છે આજ પહેલા જ દિવસમાં ડાઉન થઈ ગયો છે. અત્યારે થાક એટલો લાગ્યો છે, ઊંઘ આવી રહી છે. આખો દિવસ જે હતો ને એટલો મસ્ત ગયો, ફૂલ ઓન એનર્જેટિકમાં, મતલબ કોઈ થાક વાક ના લાગ્યો ને જેવું ચેન્જ કરીને ફ્રેશ અપ થઈ ત્યારે થોડું થોડું થાક લાગ્યો ને હવે ઊંઘ જ આવે છે મને. અને મારા ફેસ ઉપરથી જ તમે જોઈ શકો છો, હું સખતની ઊંઘમાં જ છું. બસ હવે સૂઈ જવું છે. અને હા, ત્રણ દિવસ માટે ગણપતિ લાયા છે, તો આગળના બ્લોગ બી તમને જોવાની બહુ મજા આવશે. વર્ધન, ગણપતિ બાપ્પા યે. તો મળીએ કાલે. ચલો, બાય બાય, જય ગણેશ.